નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 27 ઓક્ટોબર 2025ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4600 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે માર્કેટ યાર્ડો ખુલતા જીરુની બજારમાં તેજી થોડી જોવા મળી રહી છે, પરંતુ એક બે દિવસ દરમિયાન જોવા મળશે, ફરી પાછો ઘટાડો નોંધાઈ શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે ઊંઝામાં રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ.
ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું 3050થી 4600 રૂપિયા, વરિયાળી 985થી 3600 રૂપિયા, રાયડો 1256થી 1299 રૂપિયા, તલ સફેદ 1475થી 2000 રૂપિયા, મેથી 750થી 750 રૂપિયા, ધાણા 1505થી 1505 રૂપિયા, સુવા 1100થી 1526 રૂપિયા અને અજમો 950થી 2800 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.